ડભોઇના રખડતા ઢોરોનો ત્રાસ, VIP અવરજવર માટે ખાસ આયોજન, આમ જનતાને હાલાકી યથાવત. ડભોઈ નગરપાલિકા દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ પર નાંદોદી ભાગોળ ચોકડી અને સિનોર ચોકડી પાસે રખડતા ઢોરોને હટાવવા માટે ખાસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા. જો કે આ પગલું કથિત રૂપે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સહિતના VIP મહેમાનોની અવરજવરને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું હતું, જેના કારણે નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. VIP માર્ગ પર વિશેષ વ્યવસ્થા, સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ VIP નેતાઓની અવરજવર વ્યવસ્થા. ડભોઈ નગરપાલિકાએ રોડ ઉપર ઠેર ઠેર કર્મચારીઓ મૂકીને રખડતા ઢોરોને મુખ્ય માર્ગ પર આવતા અટકાવ્યા. નગરજનોનો આક્ષેપ છે કે આ સુંદર આયોજન માત્ર VIP અને નેતાઓને ખુશ કરવા માટે કરવામાં આવ્યું છે, જ્યારે સામાન્ય દિવસોમાં નગરના અન્ય વિસ્તારોમાં ઢોરોનો ત્રાસ સતત વધી રહ્યો છે. આમ પ્રજા માટે રોજની હાલાકી. નગરજનોના મતે ડભોઈ નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. નાગરિકોને અવરજવર, શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ અને સિનિયર સિટીઝનોને આ ઢોરને કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ડભોઈમાં રખડતા ઢોરના ત્રાસના કારણે અકસ્માતના બનાવો પણ સામે આવ્યા છે, જેમાં લોકોએ જીવ ગુમાવ્યા હોવાના કિસ્સા પણ બન્યા છે. નગરજનોની માંગ છે કે નગરપાલિકા જો VIP મહેમાનો માટે જે પ્રકારની સુવિધા અને કડક વ્યવસ્થા કરી શકે તેવી જ સુવિધા જો રોજિંદા ધોરણે પૂરી પાડવામાં આવે તો ડભોઈ નગરની પ્રજાને રખડતા ઢોરના ત્રાસથી મુક્તિ મળી શકે અને તેઓ પણ ખુશ થાય. ડભોઈ નગરપાલિકા દ્વારા આમ જનતાને રખડતા ઢોરોના ત્રાસમાંથી મુક્ત મુક્તિ અપાવવા માટે કયા કાયમી પગલાં લેવા જોઈએ?